લખતર તાલુકામાં ટીટોડીએ જમીન પર ચાર ઈંડા મૂકતા મધ્યમ વરસાદનું અનુમાન કરવામાં આવ્યું. વરસાદના પરંપરાગત વિજ્ઞાન પ્રમાણે ટીટોડી ચાર ઈંડા મૂકે તો સારો વરસાદ, ઊંચાઈએ મૂકે તો વ્યાપક વરસાદ અને જો જમીન પર ઈંડા મૂકે તો એ વિસ્તારમાં મધ્યમ વરસાદ થાય એવી માન્યતા પ્રચલિત છે. વરસાદ આવે ત્યાં સુધી નર માદા વારાફરતી પોતાની પાંખો પલાળી ઈંડા પર બેસી પાંખો પહોળી કરી ઈંડા સેવે છે. ટીટોડી તેના ઈંડા આપવા માટે જમીન પર એક માળો બનાવે છે. પુરાણો કહે છે કે તે તેના ઈંડાને તોડવા માટે ખાસ પ્રકારના પથ્થરનો ઉપયોગ કરે છે. ત્યારે લખતર તાલુકાના કડુ ગામની સીમમાં ટીટોડીએ ખુલ્લા મેદાનમાં જમીન પર ચાર ઈંડા મૂક્યા છે. ચોમાસાની શરૂઆતમાં ટીટોડી દ્વારા મુકાતા ઈંડાની સ્થિતિને આધારે ખેડૂતો વરસાદની સ્થિતિનો તાગ મેળવતા હોય છે. ખેડૂતોના મતે ટીટોડી જમીન પર ઈંડા મૂકે તો જ્યાં સુધી ટીટોડીના બચ્ચા મોટા થઈને ઉડી નહીં ત્યાં સુધી એ વિસ્તારમાં વરસાદ પડતો નથી. ત્યારે આ વખતે લખતર તાલુકામાં ટીટોડીએ જમીન પર ઈંડા મૂકતા વરસાદ આવવાની સંભાવના બની છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે હાલ ગુજરાતના અનેકો જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે લખતર તાલુકામાં હજુ વાવણી લાયક પણ વરસાદ થયો નથી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.